હેલો દોસ્તો, તો હું છું ચુડાસમા ભાવેશ. તો હું તમને બતાવી રહ્યો છું, આજે આપણે મકાન બનાવવાના પથ્થર આવે છે મતલબમાં, તો તે કઈ રીતે કાદામાંથી કાઢે અને એમાં શું શું પ્રોસેસ છે એ હું તમને બતાવું. સૌ પ્રથમ પહેલાં તો જે પથ્થર કાઢવાનો હોય ને, તો એમાં પહેલાં તો આ માટી હોય છે, તો આ માટી છે ને જેસીબી દ્વારા ઉપરનું પડ કાઢવામાં આવે છે. આ જોઈ લો. અને પછી આની નીચે પથ્થર આવે છે. તો આ પેલો માટીનું પડ છે ને એ કાઢવામાં આવે છે. જોઈ શકો છો તમે, એ માટીનું પડ કાઢ્યા પછી પથ્થરનો વિભાગ ને પથ્થર કઈ રીતે નીકળે છે એ પણ હું તમને બતાવું. ને અત્યારે મારી સાથે છે જેસીબી ઓપરેટર બિહારી બાબુ, જોઈ લો. બરાબર, અત્યારે આ કામ ચાલુ જ છે. આ બિહારી બાબુ છે ભાઈ, બિહારી બાબુ માટીનું પડ કાઢે. આની નીચે ને પથ્થર છે, જોઈ લો. આ ટ્રેક્ટર જોઈ લો. વાહ, જો પ્રોસેસ ચાલુ જ છે પથ્થર કાઢવાની. જો તમને.